કે આપણે ખરાબ જોઈએ નહીં કોઈનું કાંઈ નહીં. જો આણે પણ મારી મારી આનું નામ બિટ્ટુ છે અને બિટ્ટુની પણ ચેનલ છે હો મિત્રો, બિટ્ટુ પેટ કરીને છે. કદાચ તમને ટાઈમ મળે તો બિટ્ટુ પેટ ચેનલ ઉપર પણ વિઝિટ કરજો. મારી બિટ્ટુની સ્પેશિયલ ચેનલ છે. અને બિટ્ટુ હાલે હાલે હાલે. જય દ્વારકાધીશ. ઘણા મને એવું કહે કે આને શું કામ તમે લાવ્યા છો? જેને ન ગમતું હોય ને, ન ગમતા હોય ને એને પેટના દીકરા ના ગમે મિત્રો. ઘરમાં આપણું છોકરું રમતું હોય ને એ પણ જો કોઈ વસ્તુ ખરાબ કરી દે ને કે કાંઈક ઢોળાઈ ફોડાઈ જાય ને તો એ લોકો પણ કહી દેશે કે શું કામ આ છોકરાઓને પણ આપણને મારવાનું મન થશે. પણ મારી બિટ્ટુ એટલી ડાય છે, તમારે એના જો એવા વીડિયો જોવા હોય તો બિટ્ટુ પેટ ચેનલ ઉપર વિઝિટ કરજો, એ ત્યાં પણ.